ચોટીલા શહેરમાં થયેલ હત્યાનો નાસતો ફરતો આરોપી આખરે પોલીસે ઝડપી લીધો. અઢી વર્ષ પહેલા થયેલ એક પુરુષની હત્યા કરી હતી. ટેકનિકલ તેમજ હ્યુમન રિસોર્સથી સતત તપાસ કરતા ચોટીલા પોલીસની ટીમે નાસતો ફરતો પાંચમો આરોપીને ઝડપી લીધો હતો. ચોટીલામાં થયેલ હત્યા અંગે અગાઉ ચાર આરોપીને ઝડપી પડાયા છે, જેમાં એક ફરાર થયેલ આરોપી આખરે પોલીસે છેલ્લે ઝડપી લીધો છે. ખેરડી ગામે રહેતો જયેશ ઉર્ફે જસમત ઉર્ફે જાદવ મેરામભાઈ ધોળકિયાને ખેરડી ગામે આવેલ પોતાની વાડી હોવાની બાતમી મળતા પોલીસે આખરે દબોચી લીધો.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.